એ જયરાજની હારે ફરતી હોય છે.
એટલે આપણે બધું હવે સોમવારે કરશું, પરમ દિવસે એને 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 નોકરી મોકૂફ જ કરાવવાની છે.
કરી વાત કરી
આ પોલીસ વાળા હું ના મારા પરિવારને બોલાવીને બોલાવીને ઉલટું સુલટું પૂછે.
ના હજુ
ક્યારે? આજે આજકાલમાં બોલાયો?
કાલે મારા છોકરાને બોલાવ્યો હતો.
એ અમે વાત કરી લઈએ હો.
વાત કરી
પૂરેપૂરી આયોજનથી જ
તો હું પ્લાનિંગ
અને સાહેબ, આના મનમાં કોઈ ઘટના એવી હતી જ નહીં, આ તો ખાલી સેવક
મારી નાખવાનું આયોજન જ
સામાન્ય
તરીકે જ હતી વાત.
આયોજન કરી કરીને આ ભાઈ જ નહોતા ગયા, આમ નમસ્તે મળવા મળતે જ ગયા હતા.
એ તો ખાલી એમ જ થઈ ગયો છે.
ના, અરે છે, ચિંતા નહીં.
નહીં, રડવું નહીં ભાઈ, હિંમત રાખવાની આપણે તો બરાબર ને, અમારે
બસ બસ, અરે રોવાનું ના હોય. આ એટલી હિંમત રાખી તો કેમ એવું કરે? હમ એટલી હિંમત રાખી છે,
હિંમત રાખવાની.
તમારે છે ને કઈ ઓછું નથી લાવવાનું, શાંતિથી હાજર થઈ જાઓ.
કાંઈ ચિંતા કરવા
હવે સમાજ આખો હારે છે, એમાં કઈ
હા બસ,
આખા
બધામાં
બધા હારે જ છે
ગુજરાતના કરોડો કોળીઓ તમારી હારે છે, શાંતિ રાખો.
બસ બસ
હો, ચિંતા ના કરો.
અને હિંમત રાખવાની ભાઈ. હવે તો
એટલી હિંમત રાખી છે તો હો. પાણી પીવું?
બસ બસ, હવે ભાઈ નવનીત શાંતિ રાખો, ચિંતા કરીમાં.
બસ, હિંમત રાખ.
આ પોલીસ વાળા હું ના મારા પરિવારને બોલાવીને બોલાવીને ઉલટું સુલટું પૂછે.
ના હજુ
ક્યારે? આજે આજકાલમાં બોલાયો?
કાલે મારા છોકરાને બોલાવ્યો હતો.
એ અમે વાત કરી લઈએ હો.
વાત કરી
મેં બધું લખાયું, બધું કીધું છે, તો મેન આરોપી છે એનું તો કોઈ વસ્તુ લેતા જ નથી. કેટલા કેટલા પુરાવા અમે આપીએ છીએ.
બીજી વખત નિવેદન લેવાની બધું
હા હા, પછી પાછો મારા છોકરાને બોલાવ, તારા બાપાને ક્યાં ખોટું રાજકારણ ન કરે એમ. એમાં ક્યાં રાજકારણ આવે?
પોલીસ પોલીસ એમ કીધું.
હા, ડીવાયએસપી કાલે જ મારા છોકરાને આ જો, હા, ડીવાયએસપી એ કીધું.
બેન છે ઓલા એને
હા, પૂછો, મારા છોકરો જો અહીંયા જ છે.
કોણ છે દિવાળી
મેડમ ઝાલા છે, એસટી એસટી સેલમાં
ચાલા ચાલા મેડમ.
પછી
ભાવનગરમાં એ કાયમી છે ને અહીંયા મહુવાનો સાર છે.
પછી આ લોકો જ્યાં જ્યાં હોય એના સીસીટીવી ચેક કરવાના પોલીસને આપણે કહીએ તો જાય નહીં, અને ત્યાં ડિલીટ થઈ જાય છે બધું.
ઉનામાં જે યાર્ડના ચેરમેન છે ને એના ભાઈની છોકરી, ઉકાદાનો પરિવાર ઉકાદાવાળા,
હમ
એની સામે સાહેબ પહેલા દિવસેથી એને ક્લીન ચીટ આપીને આમ આમ એવી પત્રકાર પરિષદ યોજી છે કે જાણે બધાના હાથમાં થઈ ગયો,
એ અમે વાત કરી લઈએ
પણ એની હારે એ જયરાજની હારે ફરતી હોય છે.
પપ્પા મળી ગયા ને એટલે. આપણે બધું હવે સોમવારે કરશું, પરમ દિવસે એને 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 નોકરી મોકૂફ જ કરાવવાની છે.
કરી વાત કરી
પેલા દિવસે એના અજાણી આરોપ આરોપી તરીકે જાહેરાત કરી દીધી હતી ભાઈ, તપાસ કર્યા વગર, તપાસ બરોબર નહોતી કરી. હા, ડાયરેક્ટ કહી દીધું કે ભાઈ અજાણ્યા શખ્સો છે બધા. આ ભાઈએ શખ્સોના નામ આપ્યા છતાંય આપ્યા છતાંય.
નામ આપવા છતાં.
હવે સાહેબ એ જે પકડાણા એ બધા પાંત્રીસ કિલોમીટર આઘા ગામના છે, એ ઓળખતો પણ નથી.
હમ
આવ ખોટી વાત, એની રેકી કરી છે અને એની બાતમી આપતો, એને જિંદગીમાં કોઈની બાતમી નથી આપી.
હવે કોકને અત્યારે કોકને પકડીને લાવ્યા છે, એના પરિવારના મને ફોન કરે કે અમારા છોકરાને દસ હજાર રૂપિયા દ્રષ્ટને દેવાના ને એના માટેથી કે અમારા છોકરા નામના હાજર કરવા લઈ આવેલા છે.
બીજાને.
હા, બીજાને અમારા છોકરાને ખબર નથી કઈ એમ. કાલે એ લોકો આવ્યા હતા.
અહીંયા આવ્યા હતા, રૂબરૂ વાત કરતા છોકરાના બાપા નીમુબેનને કીધું એને રૂબરૂ કે મારા છોકરાને ખબર નથી કે હાજર કરાવ્યો, આમ તેમ તો ખોટો પેલો ઉમેદવાર આરોપી તરીકે.
તો આવા તો આરોપીઓ બનાવી દીધા છે.
સારું, પણ હિંમત રાખો. અમે એમાં જે કંઈ કરવાનું થતું છે બાકી કજાશ નહીં એમ
ઠીક હો, એમ કરી દઉં. અરે હો.
અને બધા સમાજને જોડે જ છે, બાકીનું જે કંઈ કરવાનું છે બધા મળીને પગલાં લેવા.
અમે હોમવાર આખો દિવસ કાંઈ કામ કરવાના નથી. બધા સમાજના આગેવાનો, ગૃહમંત્રી, મુખ્યમંત્રી આખો દી ભલે બેહવું પડે અમારે, ગમે એવો હટ લેવો પડે.
હો.